લે બટી જોઈ ગયો લે.
લે આર્યો કાકા.
મને લાગજી થોડું તરસ લાગી
હા લાયો.
કિસી.
લો તરસ.
આ તારી બ્યોર આ શું તૈયાર કર્યા છે તી?
આ તો બસ ખાલી શોખ જ છે પહેરવાનો આવો બચપણથી.
ઓ 10 દાડા વિદેશમાં શું રીને આવ્યો તો તારા બે દાડા આખા બદલી જઈ લે હો.
ત્યાં પહેરવું પડે કાકા યાર, સમય સમયે બદલાવવું પડે, શું કરો?
ઢેર તો આવ્યો છે તો મેં વેવાઈને ફોન કર્યો છે, તારા હારું છોકરી જોવા જાવ તો તૈયાર થઈને રે હેડ.
એવું છે એમ? હારું તો હું આવ્યો તૈયાર થઈને.
હું પેલા હરુપાને જાતો આવું એને બોલાવતા આવું.
હારું હારું આવી ગયો હું તૈયાર થઈને.
એ રોમ લ્યા, હરુપો ફોન ઉપાડતો નથી. લાવજી એને ઘેર જમા જાતા હું મોડું થાય રહ્યું છે, વેવાઈનો ફોન આવી છે. લ્યા, હેડા કોઈ નથી. એ રોમ લ્યા હરુપા
ઓ બોલો. અરે આવો આવો કાજી આવો. લે આપણે તમે હારું હારું મત કરો, મારું નામ કોંજી છે, હારું હારું કરો ના મજા આવે.
કરે છે લ્યા. લ્યા મારા ભૂલી જવા છે યાર.
આવે આવો, બેહો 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 બેહો. ચમ ચમ આવવાનું થયું?
લ્યા છોકરાને હગું જોવા જવું છે, વેવાઈને ફોન આવ્યો તો એ હવારમાં આવજો ખરા 10 વાગે જેવા.
ઓવે ઓવે, બરોબર.
તે મેં કીધું બે જણા હોય તો ઠીક રહે કે લ્યા,
ઓવે ઓવે, હા બરોબર. હેડો તો આવું હું થોડો સાર પાણી પાણી પીયો.
હું એકલો પડું.
લાવ પાણી લાવતો આવતો.
ના ના પોણી તો પીને આવ્યો છો રે. બે બે પોણી બસ શાંતિ જ છે.
બરોબર. બીજી બધી શાંતિ છે કે? બરોબર બરોબર. તે થઈ ગયું બધા વાવેતર બાવેતર થઈ ગયું?
હવે વાવેતર તો થઈ ગયું છે, ઘઉં બહુ વવરાયા છે.
બરોબર બરોબર. જ્યાં ગામથી આવી છે હગું?
રોમપરાથી આપણે હોય નજીક જ છે.
હા હા બરોબર, વાત સાચી. હેડો હું સાર પૂળો તો
તમારે બાઈક લેવા જરૂર કે લ્યા, મારે પંચર પડ્યું છે બાઈકમાં.
હારું હેડો લેવા પડે, એમાં શું વાંધો છે? પેટ્રોલ નાખાવું પડશે પણ.
લ્યા ભાઈ ભાઈ થી એમ કરો લ્યા,
પણ યાર નખાવું તો પડે ને, તો પછી ના ચાલે ને.
એવું છે.
હા નખાવું તો પડશે એમ.
હારું બરોબર 2 રૂપિયા નખાવશે,
કેમ પછી મજા ના, મારો ડોહો પછી ગાળું બોલશે મને.
વાંધો નહીં હેડો.
હા તો હું તમે બેહો બહો, હું થોડા ધોરણ થોડો સાર પૂળો કરવું પડો, પછી હેડો તો પાછું લેટ થાય તો પછી મોડું.
હા આ તો કરું ઝટ કરજો ને ભલા મને.
હવે બાપો પાછો બહાર ગયો છે મારે.
સારું હેડો હેડો, હા
આ ફોન પડે, હું આવો થોડો.
ફટાફટ આવજો ને પાછા.
હા હા ફટાફટ, હું ફટાફટ આવીને આખું હમણાં ફટાફટ. તમે ખાલી 5 મિનિટ બેહો ને.
આ પોસમીમાં આડો પડું થોડી ઘણા હજી લ્યા કેડું હતું થઈ ગઈ છે.
હવે પડો પડો આટો બેહો.
અરે રો
હા કાજીના તો શું આપણા છોકરાને ઘણા દાડાથી ઓઠો મારતો હતો. થોડું થોડું તમે ખો.
લ્યા, નોસી રાખે ની.
બસ આ બે નોખા કરવો બસ હેડો આપણે.
હટ કરજો લ્યા, મારે છોકરો થોડો વિદેશથી આવ્યો, ઉતાવળો થઈ ગયો છે મારો કોડો.
હોવે હોવે, તારા પાસે મોડું થાય તો આપણે પછી ઢોર ભૂસે મરી ગયા.
એ વાતે હાસી.
હા, આપણે પાસે શેતી વાળા ઢોર વાળા એ અમે સાચવવા પડે છે.
એવું છે એમ? કેમ બૈરા બૈરા નથી કે શું તમારે?
યાર તો બધા જ્યાં બહાર મોમાન ઘરે એક છોકરો મોદો પડ્યો છે કે બે દાડે દાખલ હતો, તે બધા સમાચાર લેવા ગયા છે. હું વળી થોડો ઢોર થકો રહ્યો, મેં કીધું ખેતરમાં પાણી વળ્યું હતું તે હમણાં 12 વાગે લાઈટ ગઈ છે.
બરોબર, એવું છે એમ.
હા, તો તમે કહેતા હતા કે કાલ, એટલે હું તૈયાર થઈને જ બેઠો.
હવે
મેં કીધું આવે એટલે હેડ, બરોબર. તો હવે હેડ છે,
હેડો તરે તમે તો હેડો
હેડો ને કે પછી મોડું થાય. લડો લડો હેડો હેડો લડો.
હેડજો, મોડું તૈયાર છો? હેડજો તો એમ કહો,
હા, છોકરો ભાઈ કીધું ને તૈયાર થવાનું તો
છોકરાને તો કીધું છે, તો એમ કરો તમે બાઈક ઉભા રહો તો હું લેતો આવું.
બાઇક તો તૈયાર જ પડ્યું છે આપણે, બરોબર.
એવું છે એમ?
તમે લેતા હડો પછી હું એટલે અમારે બે થોડું કોમ છે કે ફોન કરવું પડે, તમે લેતા આવો છોકરાને, બરોબર.
સારું, તમે ઉભા રહો તો હું લેતો આવું. હો
હા હા, બેઠો હું હોય પાછો.
લે બટે કયો ગયો લે?
અરે બસ તૈયાર થઉં છું ને કાકા.
લ્યા પરવા તૈયાર લાગે, પેલો હરું કોનજી આઈને ઉભો છે ને.
અરે આ બસ ખાલી આવી ગયો તરત જ હો.
આ શું દેદાર કર્યા છે તી તણપા?
અલે કાકા લગાવવું પડે યાર, આ તો પેલા જમા હવે અમન તો લગાવતો, તમે જ નતા લગાવતા યાર.
લ્યા વિદેશમાં રહીને આ ગોમડાની તમે ભૂલી ગયા બધું.
એ તો કરવું પડે, બધું કરવું પડે યાર કાકા. છોકરી જોવા જ આવું છે યાર,
આ ભાળોવાને દેશી કહેવાય, આવું તૈયાર થવું પડે.
આવું તો આપણે ના ફાવે યાર આપણે.
અલ્યા કેમ ના ફાવે?
ના કાકા, ઈ ના સાલે ઉભા રહો, હું વેટી બેટી પહેરી લીધું યાર. છોકરીઓ જોવા જવાનું છે.
અને તું પાછી પેલી વિદેશી વાળી તારી ભાષા મત બોલતી, મને તો એમાં કોઈ ખબર નથી પડતી.
ના ના,
પેલા વેવાઈ ગભરાઈ જાય, તારું હગું નહીં થાય ભૂંડા.
પણ કાકા મને યાર થોડું ગુજરાતી ઓછું ફાવે છે એટલે. લે હેડો તરે હેડશે.
હડો પેલા કોનોજી વાત જોઈ ઉભા સીધા કેમ ના કે હેડ.
એટલે આ ચશ્મા જ લેવા દો રે કાકા. લે હેડો.
આ કેટલી વાર કરે છે તૈયાર થતા બહેરા જીવ.
તો કરવા પડે યાર કાકા.
હા હા, એટલે આકાજી તમે સહમા બહમા ઠઠાઈને જો આયા છે ને લ્યા, તૈયાર થઈને જબરા લાગો ને લ્યા, જબર લાગો છો.
ચો લાગુ છું, ચો લાગુ છું તો યાર લાગુ જ પડે કે આ તો વેવાઈના ઘરે જ આવું પાછું.
એ ટણપા એમ ચો જાય છે આ કાકાના
એટલે how are you uncle?
તું પજે
અલ્યા
અલ્યા કાકા,
પડો તમારા કાકો છે.
કોણ છે આર્યું?
આ મારું છોકરું છે એટલે આ વિદેશમાં રહેતું હતું કે એટલે ગધીનું આવું થઈ ગયું છે.
કેમ આવું લાગે છે આર્યું?
આ થોડા દાડા શું 10 દાડા વિદેશમાં રહીને આવ્યા, વિદેશમાં હારા અડી ગયા છે.
પણ આવું ના ચાલે આપણે ગામડામાં હવે, નકર અમે પછી
હવે
what is this bye?
વેવાઈ શું કે આપણી બે જણાની આબરૂ જાય કે લ્યા?
પણ કોક કરીને ઠાકવાનું તો પાડે કે ભૂંડાનું હવે.
તો પછી આ તો ના ચાલે ને, પણ અમે પછી વેવાઈ આપણી આબરૂ જાય કે યાર.
એટલે પણ હવે શું કરે હવે? હવે નું આવો થયો, બગડી ગયો છે હાવ કે આમ વિદેશમાં.
હેડો તો એને તમે થોડો બે દાડા મારા ઘરે મેલો, એને હું સુધારું.
તમારા ઘરે હેડતું હાલ તમે ચાલુ કરજો બાઈક.
એટલે હેડો
એ બે હેડ બે બાઈક.
બરોબર હેડો તારે.
બેસી.
બેહો બેઠા.
તો બરાબર હા.
બેઠા બેહો બેહો બેહો.
આ
વગી બેહો હા ભાઈ, બેહો પાછા વગી.
બરોબર છે કે?
હા લાડા તો વગી બેહો પા પડી મત જાજો.
બેઠા બેઠા. હા, શેલ મારો. સાયકલ સાયકલ નથી ગયા.
છત્રી તમારે તમારે સુધારવા પડશે. હેડો હાલ તો કહેતા નહીં. હાલો ભાઈ, કેટલે છે હજી?
આગળ છે, આગળ.
માટી છે લ્યા, ભાઈ માટી છે એમ
પંચર.
પડાવી ઊભા રહો તમે.
પડી ગયેલું લાગે.
બસ બસ,
એટલે શું હવે એટલે આગળ હવે બાઈક આગળ કોટરા છે, આગળ બાઈક નહીં જાય હવે.
બસ હોય ઊભું કરવું પડું બરોબર કે?
ઉતરો. તો હું વેવાઈને ફોન કરું.
કરો કરો. વેવાઈ થોડો રસ્તો કાઢ્યો ઠીક રોજ નહીં.
ત્યાં ચલાઈ ગયા.
થાચા યાર. ત્યાં કઈ ચો લાઈન ઉભા રાશા લ્યા, બધો રસ્તા દેખાતા નહીં, ખરો તાપ સડ્યો છે બોલો.
અલ્યા મને કોઈ સમજણ પડતી નથી. વેવાઈને ફોન કરવો પડશે લ્યા.
હા કરો કે યાર, તાપે મારી નાખ્યા ને પછી મને તો યાર
બધું એને ફોન કરવા દીધું.
આવા ક્યાં ભાઈ વર્યા છે તમે
92 25 51 44.
યાર. અરે
ઉભા રહો.
બાઈક તો ઠાળે એવું કોઈ નહીં પાછું.
ના ના. હાલો લ્યા રોમજીજી, લ્યા હમણાં આવવાનું છે લ્યા. રેગણા વાયેલા છે, આવીને ઊભા છે લ્યા. બાઈક આગળ આવે એમ નથી. એવું છે એમ? એ પાળે પાળે હેડે આવે, પેલા ઢોરાનો વાડો દેખાય છે એ. હા, એ આયા.
શું કીધું?
એ એમ કે છે કે આ રેગણા વાયેલા છે કે હમે પેલો ઢોરાનો વાડો દેખાય છે ને, કે હેડે આવતી યાર.
આ વાળો દેખાય રહ્યો લહડો પડી કે બટી જઈ ગયો લ્યા. શું કરે છે આ?
એ ટણપા લ્યા, શું કરે કોડા
આ ગુલાબ લઈ લેતા હું.
એને
યાર? કોકના લ્યા, તાર હાહરાનું ખેતર છે, ટણપા હોય ચો પહેરી જાય છે તું મોય?
ફોટા પાડને દો કાકા યાર. એ કાકા ફોટા એક તો લેને દો યાર.
અલ્યા તું આ બધી ભાષા છે ને એ જઈને બોલતો ના, નકે મારી આબરૂના કોકરા કરાવે છે ભૂંડા.
કાકા મન ગુજરાતી થોડા ઓછા ફાવતા હે.
અલ્યા કોનાજી સમજાવજો કે કોને લ્યા હવે હગું કરવા આવ્યો છે.
અરે મેં તમને કીધું ને, તમે એને બે દાડા માર ભાઈ મેલો ને પાધોરી નાખું હું સમજતું નહીં.
આગળ તમે આગળ નહીં હેડતું એને અલ્યા પાફરાવું ને કે હું હમણાં મને
એટલે આમ સીધું હેડકી આમ આખો દાડી અમદાવાદ ના હોય. એટલે મિલકી હવે ફોન હોય છોડી દો આવી છે કે શું કરે છે આમ? તું હેડ.
લ્યા ચરે સુધરજી 10 દાડા હમણાં વિદેશમાં મેલ્યા અમેરિકા હમણાં કે.
અને આ શું છે બોરે બોરે આ પેન્ટ હરખું કર, હરખું કર પેન્ટ.
ના ના થાય કાકા,
લે હરખું કર ને તું, ખોટી આબરૂ ઘટાવે છે વેવાઈ ના ઘેર અમારી.
યા હરકુવર કોડા કાકાનું મોન રાખ.
બસ આટલું છે.
અરે કર લે કઈ ક્યાં તું?
ના થાય કાકા યાર, આ અમારી અમેરિકાની ભાષાની પેલી છે.
એટલે આબરૂ ઘટાવે એવું કરે છે.
આ ની સુધરે અંગ્રેજની પેદાઈશ.
ના ચાલે, આ તો ફેશન છે યાર મારી.
લે હેડ, લે હેડ. બોલો બોલો.
અરે ઘરસા ઘણા હશે હો.
મને લાગે પેલી કોરડી વાયેલું છે બાજરી બાજરી ની ઉવે શું લાગે છે મારે વડે.
છોકરું ચો પેઈ જાય છે વળી.
એ
અલ્યા કાકા,
અલ્યા રેગણા ચો ટણપા.
એકચ્યુઅલી મારે કાલે જવાનું છે વિદેશ, તો હું થોડા લઈ લઉં યાર.
રેગણા અલ્યા તું હેડ ભાઈ, રેગણા લેવા નહીં આવ્યો હું
અલ્યા એ ટણપા
અંકલ
તને.
ઓમ હેડ તારે
લેન
અરે હલાયું પર હું તને રેગણા.
આપણે હવે રેગણા વેણવા. અલ્યા એ હગું પાડવા સીધો હેડ.
હેડ હેડ સીધો.
યાર, મારે કાલે નીકળવાનું છે યાર.
અલ્યા હમણાં નેકાળી નો શું હું તને હોય એનો હોય હમણાં.
લ્યા હમણાં કોઈ ભાઈ જાય તું આબરૂ ઘટાવે એવું કરે છે.
શું કરો પરણું?
હવે તમે કમલપુરના છો?
કરોણો શું કરો છો?
How are you?
કહેવાય.
હા ભાઈ ના કહેવાય, રોમ રોમ કર. થોડું ખોટું મત લગાડ્યો, છોકરો વિદેશથી આવ્યો છે એટલે
બરોબર.
લાગે છે આવો વિદેશીઓ.
પાછો એવો થયો એવું.
હા.
હા, કમાલપુર.
ચમ રોમજીજી ઘેર નથી કે શું?
ના ના, જે છે નાહવા માટે.
ઓ નાહવા ગયા છે એમ?
ये क्या है
લ્યા એવું છે એમ.
બરોબર.
अंकल? ये क्या है?
લે હડો
અલ્યા એ
अरे सेल्फी ले लेता हूँ इसके साथ।
અલ્યા વને
ઈ ડોબું છે એ કે પાટે ઉછેર છે પર આમ સીધો હેડ.
લે હડો, લે હડો, પરમણા ખાટલે આવો.
કેમ કા જવાનું છે?
લે હડો, લે હડો, માં લઈ જાઓ. હડો, લે હડો, હું તમને લઈ જાઉં.
ઓ બરોબર, કેમ કા જવાનું છે? હા
છોકરો માનો દિયોર માનતો જ નથી. ઘણો મચી મારે.
આવરા.
શું કરવું છે?
काका नजारा अच्छा है थोड़ा यार।
અલ્યા તું આમ હેડકી.
અલે આવરા આવરા, બેહો. બરાબર, હું ગોદડા લઈ આવું હો.
હા અરે હારો
અલે ઉભો રહેજો ભાઈ.
લ્યા લ્યા ભૈયા વગર ગોદડા નહીં લાવે એવો.
અલ્યા ગોદડા જરૂર નહીં લ્યા.
અલે ઉભો રહો, ઉભો રહો.
એ ઓમ સોટીને બે લે બે હોય ઓથી કરશો ને તારા બોટા ભાજી નાખ્યો.
અલ્યા યાર તમે શું આમ કરો છો? મારી બડો જગ્યા તો સારી છે ની.
यार यार બેહો કાજી.
હા કઈ
જગ્યા તો સારી છે.
कभी कभी आता हूँ तो भी यार तुम घूमने नहीं देते अंकल।
જગ્યા બરોબર છે.
અલે વિવાહ, ઉભો રહો, ઉભો રહો.
રોમજીજી
ગોદડું પાછા.
લે ના ના રહેવા દેવું તું કે લે કઈ થોડા ઉભા થવા દે, પથરવા દે.
ના ના વિવાહ, અમારી ના ચાલે વિવાહ, વિવાહ.
લ્યા કોઈ ગોદડા ગોદડા હતા લાવે લ્યા.
લે ઓને સુધાર કેવો? લે કઈએ ચો લખણ આલે છે ઓને તમે?
અરે
લ્યા આ અંગ્રેજ છે, આ અંગ્રેજ થઈ ગયું છે આ વિદેશમાં રહી.
ઓના મત મેલો તમે અમેરિકા
સારું લાગે છે એમ મને યાર.
લ્યો બેહો બેહો બેહો.
અમેરિકા આપણે હોય રાખો, ખેતી કરશે ને પડ્યું રહે.
અરે ના હવે મેલવું જ નથી હોય.
હા બેહો
હલકે હોય ઢોરાના સોણ ઉપડાવે છે દિયોરને.
બે બે બે.
અરે રોમ.
બેહો, હું પોણી પોણી લાવું હો. અલ્યા હીરા, શું છે રમજીભાઈ?
હા બોલ. ડો કાકો તો નાવી રહ્યા છે.
અલ્યા કાકોઈ, અલ્યા રમજીભાઈ, આપલા આય છે પરમણા.
એ હો, એ પરોણા ચા પા હું આવું છું અહીં ફટાફટ.
હા, ફટાફટ આવજો હો.
એ હો.
હા.
હેલો.
લો ભાઈ, પાણી પીઓ.
લાવો લાવો લાવો.
तो अच्छा है रेगना बेगना यार।
હા.
પીઓ.
લાવો પોણી, લાવો લ્યા પોણી પાવો.
આવી છે હો અમારા ભાઈ. કી ના છો રોમજી?
मैं अभी गांव में आया हूँ।
આવી છે એમ?
હોવો, આવી છે કે ના આવી છે?
જેટલી વાર ભૂંડું
લો પીઓ પીઓ ભાઈ.
હા, આવે છે હવે.
બૈરન ના થાય એટલી વાર કઈ ના તો.
હોવો,
વેવણ નહીં આવતા
આવી છે ને હોળે.
એવું છે એમ?
હોવો,
તું ચો ગુંડા મસ્કા મારે એવો છે.
એ તમને ના ખબર પડે.
ઠીક હે.
તમે શું થો રોમજી, તમારે શું થાય?
અમારા ભાઈ થાય છે, એ અમારા મોટા ભાઈ છે રોમજી.
ઓવે હા.
લ્યો મારા છોકરા ના લો.
એ પાણી પી પરું.
લો પરવાના પાણી.
ठंडा है क्या?
હા હા, ઠંડા પાણી.
અલ્યા what is this ને લઈ ની પીપરું જે હોય ઠંડુ જ છે ટણપા.
एक मिनट चालू रखना।
સુધર આમ સુધર.
अच्छा नहीं है लो।
મને તો લખણ જ ખરાબ છે હારા.
ખોટું ના કરતા હું, આ તો સેજ એવો.
હા, હોવો.
હેલો.
પેલા હીરા, તાર કાચીને બોલાવજે.
હા કાકા, હા બોલાવો.
પેલા પરોમણા આયા છે એમને.
કાચી, કાકો બોલાવી રહ્યા છે, પરોમણા આવ્યો છે.
હા
એ ડોશી, શું કરતી હતી તું?
હા. હા, વાણ ઘસતી હતી.
તે અહીંયા પરોમણા આયા, તને ધ્યાન નહીં કોઈ?
આ મને કોણે કીધું પરમણા છે?
તો હેડો હેડો તાર હવે પેલા પરોમણા ઘરના વાર જોઈને બેઠા છે. પેલા ભાઈ છે પાણી પાવા ગયો છે.
મારા ઘરના કોમ પડતા નહીં, તમારા પરમણા ક્યાં આવે છે?
તારા તો હત્તર કોમ હોય, કદી પાર જ નહીં આવતો. આજ સુધી તારો કદી પાર આવ્યો છે?
એટલે આ ડોહલા, તને શું ખબર પડે? આ કોમ કેટલું છે બહેરો? તમારા આદમીને કોઈ કોમ છે? આ બે કપડાથી નાહીને તૈયાર થઈને જવું છે બધા.
એ તાર કાચીને સમજાય કે યાર
કાચી સમજો સમજો થોડું.
ના બેટા, તું સમજાવ ના આ ડોહલા. ડોહલાને ખબર જ નહીં પડતી, ખાઈ ખાઈને પેટ ઉડાવ્યું છે.
આ તો બે આ તો બેટી જોજી.
એટલે જી બહાર બહારજી છે મોમન ઘેર.
તો એના હગું આવ્યું છે ને, એનું હગું કમાલપુરથી હગું આવ્યું છે, સારું છે, વિદેશનો છોકરો છે.
તે તો કોક કરશો હવે. હા, આવો છે.
હા, તો હેડો તાર હવે આમ પાર લાવો થોડું. શી ખબર શું ખવડાવ્યું છે? હા, તો કોઈ મોસો લઈ લેજે તો પરોમાં.
હા કાકા, હા આવ્યો.
એ ડોસી, વ્યવસ્થિત રહેજે, વ્યવસ્થિત વાત કરજે.
લે હેડો. હા હા, લે હેડો.
આમ હા કે પેલું એવું ના કરતી માથા જેમ. હીરા, જલ્દી ફટાફટ પાછો.
આવરા
આવો
હા, આવો આવો.
રામજીજી,
આવો, રામ રામ રામ.
એ
કેમ છો, મજા?
વેવણ આયા
ભાઈ આયા કે?
આવો, મજામાં.
આયા કે ઠીક છો કે?
હવે બધા છો?
બેહો બેહો. ગોદડું, હા ગોદડું પથારજો કરું.
બધું ફાટે છે.
ભેવણ મજામાં છો?
હા હા, એવા મજા તમે મજા કે?
આવો બેહો બેહો, આવો રહો આમ કા.
બે બે આમાં આવો બેહો, આમાં આવો.
આવો બેહો. આવો બાજુ. છોકરો જી ગયો, છોકરા બોલાય કે કોમ કોના?
બેહો બેહો બેહો.
એ ભલા
પાઈએ પાણી પાણી પાયું કે નહીં?
લા ઈ મકા જાય પરો થઈ રહ્યો.
છોકરા બોલાય, બોલાવતો આવજે. આ વેવાઈ આયા છે ના હવે તડકે
આ વા તો મારો આબરૂ બેઠા છે. એ હેડ કી ઓમ બેહો બેહો.
આવો.
આ તારે હાહારો ના હાહુ સી પગે પડ.
આવે રે માં.
સમજતો જ નથી બસ.
કેવા આમ ધંધા પાણી કેવા હેડી છે?
શાંતિ છે કે?
બસ શાંતિ.
સારું છે એમ?
ઓ સારું, કમ્પ્લીટ.
કેવું બેવું સારી લાવી છે, રેગણા બેગણા વાયા છે, હમણાં તો ઠાઠ સર લાગે.
હા, બસ એરંડા વાયા છે પાછળ એરંડા.
બરોબર. વેમણ, તમારે શાંતિ છે કે?
હા, મજા છો.
બરોબર બરોબર. હવે તમારે ચમ રીસે બળી રહ્યા?
ઓ શાંતિ.
રીસે બળ્યા હવે લાગો છો.
ના ના, ચો દિશે પર દેખાય તમારે દિશે પર એવું.
આમ થોડા હસતા રહો યાર, આમ થોડા હારા લાગવા જો. હા એમ આમ થોડો વટ છે વેવાઈનો જ પાછો.
છોકરો વિદેશમાં ભણે તો ટેટુ બેટુ બતાવીશ.
ઓ લાગે તો છે, મો અમીર લાગે છે. હાથમાં ટેટુ ટેટુ જુઓ, હારા કરના છે ના.
હા, લાગે છે કે અમીર છોકરો છે.
ઓ
શું કરે બેટા વિદેશમાં?
हाय मॉम, कैसे हो?
લાગે છે છોકરો અમીર ઘરનો છે હો.
ઓ હાથમાં જુઓ, ટેટુ બેટું છે છોકરાને તો અમીર લાગે છે. આપણે છોકરીના છોકરાના હારો જોડું બનશે.
હવે પાકું કરવું પડશે લાગે છે.
ઓ તમે વ્યવહાર વાત કરો, પાકું કરી પરો.
શું વાત કરવી છે?
છે વિદેશમાં?
डैड मैं काम कर रहा हूँ गर्ल्स उसका।
એ વિદેશમાં નોકરી કરે રહ્યો છે, 10 વર્ષથી જ છે.
વિદેશમાં નોકરી કરે.
ઓવે ઓવે. પાછું અમારે ઘરે એકરા ઠાઠ છે હો પાછું. તમારે ટેન્શન લેવાની જરૂર નહીં. આમાં પાછા આપણે તમારે છોડી દુખી નહીં થાય, આમાં આપણે બંધાઈ ગયા.
આ મારા ભાઈ છે કોનોજી.
બરોબર? હવે તમારે ટેન્શન બેન્શન નહીં લેવાનું. તમારે છોડી દુખી થાય હું બેઠો છું. બરોબર?
ને ઓપડો છો તમે, વ્યવહાર વાત કરો. હું સાર વાડીને આવો, ઢોરાનો ટાઈમ થઈ ગયો છે.
હવે હા મારો બેટો કેટલા વાગે લ્યા?
હારું તો તું જા, સાર વાડવા જા.
4 વાગે હો.
હા, હું આવું હો.
હા, વ્યવસ્થિત વાળજો સાર બાર.
હા.
ઢોરો નોખતી રહેજે. આપણે ઢોરો ડુંગળી ના પડવી જોઈએ પાછી.
હારો
ફોન નતો આવ્યો શું લે?
લે હાલ કર્યો તો ભલે આજુ હમણાં હાલ આવ્યો તો
એટલે મેં તો હમણાં 50 વીઘા ગોડા જમીન રાખી ગયું
મને ખબર છે લે તો
અને 10 તો આપણે ફેક્ટરી અને 10 તો જેસીબી હેડી.
એટલે મને ખબર છે,
છોકરો વિદેશમાં નોકરી કરે.
મને ખબર છે. પણ હવે આપણે ઘરે ઘણું છે તો આપણે શું કમી છે? લાખો રૂપિયા ઘણા બેંકમાં પડ્યા, શું જુએ આપણે?
રોમજીજી, આ છે અમારો છોકરો, બરોબર?
હા,
વિદેશમાં નોકરી કરે તો થોડો અળવીતરો છે, પણ એ તો બધું થઈ જાય બરોબર.
બરોબર? એમાં વાત તમારે જોવાની જરૂર નહીં.
તો આ મોતિયો છે, તો આપણે હવે તમારે સોડી તો જી છે મોમાન ઘેર, તો તમે જોઈ લો હવે પાકું કરવું છે કે શું કરવું?
લાગે છે છોકરો અમીર લાગે છે.
કાકા, ફેંકી તો મોટું હતું પણ હવે ખબર નહીં જેમ છે તમને. ઘેર જઈને જોતા હો તો ખબર પડે. હવે એને ઘરે પૂછીને, કાચીને પૂછીને કહો.
શું મને એવું લાગે છે?
ખબર નહીં શું વિચાર્યું છે ભાઈ.
મારે પેલો મગનભાઈ આવે છે ને પછી હું તમને કહું.
તમારા ભાઈ છે એમ?
હા, દેખવાય આવવું પડશે ને ડાયરેક્ટ, તો આમાં પછી ઝઘડા થાય ઘરે.
ઓવે ઓવે, એ વાત સાચી તમારી.
ના ના, એ વાત આજે ભાઈઓને તો લ્યા ભેળા રાખવા પડી. અમારા કોનો ઈ નથી લાગે આ તો લઈને આયા
અમારે પાછું એકબીજા ના હેડે.
પણ એ ભાઈ તો બહાર ગયા છે, એમને જાત્રા કરવા ગયા છે.
એવું છે.
બરોબર.
કોઈ નહીં, તમે 2 દાડા રહીને ફોન કરજો મને, તમારે જેમ સેટિંગ થાય એમ પછી લેતા આવજો હાથે હાથે.
હા, અને તમારે સોડી દુખી નહીં થાય એની આપણે ગેરંટી. ના ના, હાલ તો હોય જ છે.
છોકરો તો આવી
બરોબર?
મહિનો છે હાલ તો કોઈ વાંધો નહીં. બરોબર, તમે તાર વિચારીને કહેજો મને ત્યારે આવો છો ને.
અમે હેડા હવે, બીજું તો શું?
તમે હેડા હો, આવજો તો લેડો.
હા, આવજો.
હા, એ રોમ રોમ.
આવજો આવજો. આવજો.
સુખી રહો.
હેડજો. કઈ હેડો, શું મોડું થાય પાછો ઢોરણ ટેમ થયો પાછો. એ આવજો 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 આવજો.